આજરોજ મહેસાણાનો છસો સડસઠમો સ્થાપના દિવસ છે. મહેસાણાના સ્થાપના દિવસ નિમિત્તે મહાનગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. પીએમ આવાસ યોજનાના એકસો ચોર્યાસી લાભાર્થીઓને આવાસ મંજૂરી પ્રમાણપત્ર એનાયત કરાશે. મહાનગરપાલિકાના શ્રેષ્ઠ આઠ સફાઈ કામદારોનું રૂપિયા દસ હજારનું પુરસ્કારથી સન્માન કરાશે. સાંજે પાંચ વાગે તોરણવાડી માતા ચોકથી રાજમહેલ સુધી સિટી હેરિટેજ વોક યોજાશે. આ સાથે જ રાત્રે સાડા નવ કલાકે ટાઉન હોલમાં લોક ડાયરાની રંગત જામશે.
આજે મહેસાણા શહેરનો છસોમાં છસો અડસઠમાં સ્થાપના દિવસ છે. મહેસાણા શહેરની સ્થાપના માનનીય શ્રી મેસાજી ચાવડાએ આજથી છસો અડસઠ વર્ષ પૂર્વે સ્થાપના કરી હતી. મહેસાણા શહેર એ આગવી ઇતિહાસ, સંસ્કૃતિ અને પ્રગતિ ધરાવતું શહેર છે. ઉત્તર ગુજરાતનું વડું મથક છે. મહેસાણા શહેરની સ્થાપના જ્યારે મેસાજી ચાવડાએ કરી હતી અને એમના જે સ્વપ્ન હતા એ સ્વપ્નને પરિપૂર્ણ કરવા માટે અમારા મહેસાણા શહેરના પ્રત્યેક નાગરિક હર હંમેશા તૈયાર છે. આજે આ સ્થાપના દિવસ નિમિત્તે મહેસાણા શહેરના પ્રત્યેક નાગરિકને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ આપું છું અને મહેસાણા શહેરનો ઉત્તરોત્તર પ્રગતિ થાય, વિકાસ થાય અને એક આગવું સ્થાન પ્રાપ્ત કરે એવી પરમ પરમાત્માને પ્રાર્થના કરું છું.